સંજેલી ગ્રામ પંચાયતની વધુ એક બેદરકારી સામે આવી. પંચાયત દ્વારા લોકોને આપતા પાણીના કૂવાની દયનીય હાલત. કૂવાનું પાણી નળ મારફતે લોકોને વિતરણ કરાય છે, પરંતુ કૂવામાં ગંદકીને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરાઈ છતાં પણ તંત્ર સાંભળી રહ્યું નથી.
આ કૂવાની આજુબાજુ બાવળા છે. બાવળાની ઉપર ચોમાસામાં તો આ તમારે 4 મહિના બગલા જ બેસીને આખું કૂવો છેરી ભરે ને એનું પાણી અમારે વાપરવાનું ગંદુને, એના ખુલ્લા ધોવાય એવું પાણીનો વપરાશ થાય એવો નથી. હવે એને કોઈ આજે કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ તંત્ર સાંભળતું જ નથી.
કેટલા ફળિયાઓમાં પાણી જાય છે અને કેટલી વસ્તી હશે?
આ તો લગભગ ને 100થી 150 ઘરની અંદર આ નળ કનેક્શન છે આના કૂવાનું.
બરાબર છે. વપરાશ કે પીવા માટે પણ?
વપરાશ ખાલી. આ તો તમને છેલ્લી પાયરીની વાત કરી કે આ પાણી પેલું ધોવાનું કામનું નથી, એટલે સમજી જો હવે પાણી કઈ રીતનું મારે વાપરવાનું હશે.
ગટર લાઈન.
કે
હું સંજેલી નગર રહેવાસી રફીક અયુબ શેખ છું. આ બાટોર ફળિયું છે. આ બાટોર ફળિયામાં આ કૂવો છે. આ કૂવાની લાઈનનું પાણી અમારે ત્રણ લાઈનોમાં આવે છે. એટલું ગંદુ પાણી આવે છે કે ના અમારે વાપરવા કામ લાગે છે, ના અમારે નાહવા ધોવા માટે કામ લાગે છે. પંચાયત દ્વારા વાર વાર રજૂઆત કરવા છતાં બી પંચાયતના કોઈ કર્મચારી સાંભળવા તૈયાર નથી. એમની મનમાની કરી રહ્યા છે. હવે આ રજૂઆત અમે કેને કરીએ? મામલતદાર કે ટીડીઓ સાહેબને? હવે કેના ગાડી અમે અમારી રજૂઆત કરીએ એ જણાવો અમને. કે કોઈ સફાઈ કર્મચારી, કોઈ ગટર સફાઈ કરતું નથી ને આવું ગંદુ પાણી, આ મંદિર રોડ છે, મેઇન મંદિર આવેલું છે, મંદિરના આગળ ગંદકનું પાણી આવે છે. અમારે નમાઝ સલાત પડવા જઈએ છીએ, એટલું ગંદુ પાણી છે કે અમારે ખુદને હાથ ધોવું પડે છે.